ગંજે માર્યો.
સગન.
ઝઘડો કર્યો છે.
શું ઝઘડો કર્યો તો?
ભૂરા ને એમ જ નહીં, મને ચાલે ને હેડે ભેગો.
અલે શું છે ઓરે લે? અલ્યા અલ્યા, આ તો અલ્યા અલ્યા તારી. અલ્યા, તું ઘરે હું પાછા આવો. અલ્યા તારી, તું ઘરે નહીં. લે, શું છે તારા? માર લે, માર માર. માર્યું નહીં કે? હા, ના, બસ.
એ રોવો લ્યા, રોવો, કોચમાં રોવો.
પણ કરતો નહીં. કાકા.
શું બેટા?
મને પેલા ગોડે માર્યો.
કે ગોડે?
આપણું ગોડું નહીં ગયું.
જોય.
ઓય પેલે.
કયો હતું એથી માર્યો?
અમે હેડે લાગે, અમે બેન ઠેલ્યા.
એટલે મારા ના તમારા હાથ નતા?
અમે માર્યા તા, અમને તો બાય કરી વાર.
હે?
હા.
પછી મારવા જ પડશે, હાથ પગ ભાગવો પડશે તારા. કોઈ મોનસી જ નહીં હાર્યા. કોને માર્યો તો?
ઓ બેન માર્યા તમે.
બેન માર્યા ગોડે?
ઓય હા.
હાલો તારા હાથ ધો, ગોડાને હાથ ધો, ભાગો થોડો. ચાલો ઘેર લાકડી બાકડી લેવા જાવ તો હમણાં એક હાથના હાથ પગ ભાગી નાખો તમે. થોડો લાકડી લેવા જો.
અમે બહુ પારમાં આવી ગયા.
હવે લાકડી બાકડી લેવા જો ની.
આ મારો ઓછો કપા થોડો મંદો છે. આટલે ગળા તો મારા પોર વેણવા આવી ગયો તો આ વરસાદે કળ નહીં કર્યું ગતું. અને આ જોજો, આ પૂરું પૂરું છે કપામ, કોઈ ભલીવાર નહીં. કોઈ નહીં હડો, ઊંડનું વરફ પડ્યા જ પડ્યા. પોર ભગવાન હાલ છે. હજી તો ચો કેરી બાજી નહીં. પોર તો ઓહો, મારા આવડા આવડા ફૂદા વળ્યા હતા રૂના. અને ઊણ તો કોઈ એટલે કોઈ નહીં. કેરીનું નામ નહીં, કેરીનું નામ ચો આમ ગોચી ગોચીને થાચી રહ્યો, કેરીનું નામ નહીં.
એટલે ક્યાંનો છોકરો રહ્યો હતો લડાના તમે એટલે?
આ પેલા રાધુજી રહ્યા ને?
રાધુજી?
હા, એ છોકરો હતો લાગે.
એ છોકરો હતો.
હા.
હા, રાધુજી ખેતર જ એના ક્ષેત્રમાં હશે ચોક.
હા, એ છોકરો.
કપા જોવા જ્યાં હશે, કહેતો નતા. હા, કપા મતે આયા રાધુજી હોય જ છે.
એ આવો સગનજી.
હા રાધુજી, સારું છે?
હા, કેમ છે બાબુ?
આવો.
કેમ?
સારું છે. આ કપા જોવા ક્ષેત્રમાં
સારું. આ કપા મંદો મંદો છે, જોજો.
અમે જ્યાં તમારા ઘરે તો ઠપકો હાલવા આયા હતા એટલે.
ચમ? એનો ઠપકો કો.
આ તમારા ગોડા રહ્યો ને એ ઝઘડો કર્યો છે કોક, આ અમારા છોકરાને માર્યા કોક.
હા,
અમન છેલ્લા હતા બેન મારે હતા.
ઓહો, હું ક્યાં જઈને પૂછું?
ઘેર જઈને ઠપકો આલવા આયા, આટલો ફેરો જવા જશો.
યાર. હા.
પેલા ફેરો હાથ પગ ભાઈ જાશું.
ઓ તારી.
બસ તારી એટલે.
ઓ તારી એટલે ઉપરથી મારવા છે, ઉપર દાદાગીરી કરવી છે.
હા,
કની દાદાગીરી? એટલે આમ છોકરું છે, ગોડું છે.
છોકરું તો ગોડું સમજાવવું પડે.
તો પણ શું? હા, પણ બીજું કે મારવાના આવે છે?
પણ હું કહું તો શું કે હું ઘેર જઈને એને ઠપકો આલું ને એને પૂછું કે તું આવા ગોડાએ કર્યા કે અળવિતરી કરી હતી આવી કે માર્યા હોય સગનજી છોકરાને?
શું પૂછું? હા, તો તમે પૂછજો
ઓય.
હા, પૂછ્યું.
ના કે પેલા ફેરે હાથમાં આયા નહીં સમજી લેજો કે હાથ ભાજેલો હશે એનો.
ઓય પાછા સારું હડો.
લેડો કરો અમે તારે.
હમણાં જોજો આમ કપામ કોઈ ભલી વાર છે આમ?
કપામાં તો કુણ તો કોક કેરી બાજી નહીં હજુ સુધી.
ના, હજુ સુધી કોઈ શું નહીં.
હું તો કેરી બાજી નહીં.
ના,
આ વરસ નડી ગયો નહીં
કેરી નહીં ભાઈ.
આ વરસાદ નડી ગયો અને એક તો આ ખોડ થઈ ગયો ને આળમ ને આળમ.
લાગે. આળામાં આળામાં પેલો શો ભરાશે હવે ના થોડોક
હળાયો તો જો, પણ કોઈ ભલી વાર ના આવ્યો.
અલ્યા જોવા જોવા.
એટલે તું ચમ કે હોય કોક માર્યા છે ને કે
ના, મેને ના.
તું હાચું બોલ, બોલ હાચું.
આ કદાચ છોડ છોડ ના કરા તો તમે સમજાવો, થોડો સમજાવો.
આ હાલે મેં જોયો આ પત્તા તોડી માથામાં માર્યા છે ને. ચમ આવી અળવી કરે? હા શું બોલ, હા શું બોલ ને, તમે પટ્ટા ને પટ્ટા તોડી નાખ્યો.
નહીં મારે.
અરે છોકરો આ તો ના પાડે છે.
એ મારે બધું લ્યા અમન માર્યા હતા.
હા શું બોલ, કીસીન હા શું બોલ ના ઘેર જઈને માર્યો.
નહીં.
હે બોલ આ શું? હાથ ઓમ લાય, ઊંચો દાચ, ઊંચો દાચ. હા શું બોલ, માર્યા છે ને?
એ કાજીયા ને મારે એ ગોડું કહેવાય.
હા માર્યા ને? એટલે જો માર્યા છે?
મેં કશું નહીં માર્યા એ જોયે.
હા શું બોલ, હા શું બોલ.
મેં નહીં માર્યા.
આ જોજે, આ બાપને મારવા. હા શું બોલ, હા શું બોલ,
તમારા છોકરા તમને ગોઠા માર્યા તા હુએ.
માર્યા છે ને?
હુએ.
આ આટલી ઘડા કેમ નતો મને? આટલી ઘડા માફી માંગ, માફી માંગ.
આ બે માર્યા તા. હું તો માગવાનો.
ચમ લ્યા, ચમ નહીં માગવાનો એટલે?
તમારા છોકરો તમારે કેવું માનતું નહીં.
ઓહ, તમે તમારા બાપનું માન્યું નેઠા પડો છો.
અરે અરે, અમે તો મોન જ છો.
પછી તાર મોનું જ કે
ઓહો, બંધ થાજો. આખા ગામમાં એવું એવી વાતો થાય છે કે કિશન બાબુ તો એના બાપને એક વાર ધોકો લઈને મારવા ઉડ્યા હતા.
હા,
ભાલ્યા ચો ના હેડ
આ ચેલા પાડ્યા
પાલ્યા
ભાલ્યા ચો ભાલ્યા પેલા આદમી
હતા.
આખું ગામ કે હાસુ.
હાલ હાલ તમે હોમે સાચું તમારો છોકરો મારે છે.
આ તો ગોડું છે.
થોડા બોસીમાં મારે ને થોડો ડોબો લાવો,
હા,
હારું હડો, એ દવાખાને લઈ જા.
કરંટ બરંટ લાવો લઈ જઈને.
હા હારું હડો, હેડજો ભાઈ તમે જાજો.
હા પેલા ફેર ધકવા ના જ હોય.
હા, નકા પકાની આદત બહુ છે.
હારું હારું જો હડો. હા હાર્યો વળી એક તો આબરૂ કઢાવા છે આશી કરી. એટલે ચેમ આખા ગામમાં અડપલા કરતો હેડી છે?
હા, હું તારા ગોમમાં કર્યું તો જગ્યાએ કે બાકી નહીં રાખું.
અને તે માફી કેમ, અને પેલાની માફી કેમ નથી માજી?
કજિયાના બાપ કજિયાના મારું.
શું ના મારું?
કાજી નહીં માગું.
એમ તું તો અટકોય છે કેમ?
કાજી એટલે કાજી, કોઈની એટલે કોઈની નહીં માગું.
જોય. આ કોલર આ જો કે આ દાદા થઈ ગયા, આ કોલર બોલર માં મૂંઝા કઈ ભરે.
દાદા તું કોઈની એટલે કોઈની નહીં માગવાનું.
એટલે બાપા હોમે છે આમ જીભ ઊંચી કરી છે. કોલર હલો કર.
ના,
બાપ શું ખબર છે ને? માફી.
ઉપર એને મારા મન જેટલી થાપો ખવડાવી છે ને એટલે એને હું હાથ પગા પાજુ અને ઈરા માથી માફી માંગશી ને તારે હું એને માફ કર્યું.
હા, હા, ઈ તો તું હજી અલ્યા હમણે બે મેલ ગયો ક્યારે હેડ હવે. આ જો કે આ જો અહીંયા અડપલો કરતા હેડી છે. તને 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 તો આખો નામ કાઢવાનો છે.
બધા કરશું.
હેડ.
હવે આપણે ઘરે જઈ ને ઓરવા પોણી વાળવું છે, એટલે ઢાળિયો બાળિયો ખોરીને તૈયાર કરવો પડશે.
હા, હવે પોણી વાળા.
ઘેર જ અને ઘરે જઈ ઢાળિયો બીજો ખોરી અને ઓરવા પોણી વાળા ભરું.
હા,
એમાં કો તો રૈડું બૈડું આવો ભરું આહાડું, બરાબર?
લડો હવે.
હા, રૈડું આહાડું કરવું છે. પહાડ ના આવે બાજરી પછી. હા,
અમે ગોમમાં શીખ બગાડી છે, અમે બધા દારૂ કે અને ગોમ તો કહેતા કે પણ અમને અમારું ભાઈઓ પણ દારૂ કે છે. આ કે આવું તો ના હોય, શીખ કેમ આવું કરે? ભાઈઓ એક તો બગડ્યા છે મારામ ને મારામ તો. એ સગનિયા, આખું ખાસ ને
શું છે? દારૂ આ તો ઓછો પીતો હતો
ઓછો બોછો આજે ના થાય કાલે ના થાય.
તો હું ભૂરા ને એમ જ નહીં, મને ચાલે ને હેડે ભેગો
સગનિયા, તારા પૈસા હું પીવું છું, તું મારા ઘરનું પૂરું કરશે?
તો મારા પૈસા ના પી તો તારા છોકરાનું શું થાય ચીડી?
તું આખું રે બગડે. મારા છોકરા શું મરતા? મારા ભાઈઓ મને દારૂ કે આખું ગોમ દારૂ કે હે.
તો
તું શેનો કી પીવું?
તો તું પીવી તાર કે શું કે
મારા પૈસાનો પીવું, મારું ઘરનું હું પૂરું કરું છું.
મજૂરી કરે એટલું પહોંચી જવાનું
મજૂરી માં હાથથી કરું છું પા.
તો ભૂરા ને એમ તો છે નહીં.
ઊભું રહેવાની હિંમત નથી. એક જ થાપે હમણાં.
હવે બોલતો ના ઘણા મારું સરચેલું પાછું ઝઘડા આવું જ છું.
આ ઝઘડા તો હું ગોચી ગયો છું, ખાલી ઝઘડા નોમ મેલ.
એક પડશે તો હમણાં હાલે એટલે હમણાં પડે પડે ઉપાડે કોણ આવશે
એટલે તું જતો રે ને, એક પાવડે તારા પાવડે તન ને તન ભૂવા છું.
હમણાં? આ ઉભું રહ્યા ને એમ તો છે નહીં.
એટલે સગનિયા, તે મને છેડો ચમતે મારા ભાઈઓ ખતરનાક છે, હું લઈને આવું હવે.
તો પપ્પા ઉભું પાવર કેમ આટલો કરે છે?
આ તો નેટ થાહે.
હા,
આ દારૂ રહ્યો, ગોમનો દારૂ રહ્યો, અમે દારૂ રહ્યો છે.
દારૂ તો શું દારૂ અમે તું શું કરે આટલા આવ્યા હતા?
સગન તું હતી
મગજ જેલું હતું કહેતો નતો.
હેડવાનું કર, નકર ત્રણ ચાર કેસે મારા ઉપર લાગે ને તાર એક મર્ડર થઈ જાય તો આ છઠ્ઠો કેસ લાગશે.
હા, સોનો મોનો પડ્યો રે. હું શું ક્ષેત્રમાં કામ કરવા જારું ઘેર જાય છોકરા વાટ જોઈ રહ્યા છે.
એટલે તું હતી હેડવાનું કર.
પેલો બૈરો છોકરો હેડ ઘેર હેડ ઘેર હેડ તારું હેડ ઘેર.
એ દા સો છોકરા મારતા તો તને નહીં ખબર પડતી. આ બંકા પર તઈ કેસ થયેલા હે. સગનિયા મન છેલ્લો બાજુ છે. સગનનો તો હું બદલો તો લ્યા આગળ નહીં. સગનિયા મન છેડો ચમ? મારા ભાઈઓ મને દારૂ કે છે, આખું ગોમ દારૂ કે. સગનિયા મને એક ધકે છે, છેડો ચમ? આ એ તો હું ન્યા આગળ લે આગળ દીધું. દારૂ રિયા ચમ ઠેલ્યો? આવું થોડું ચાલે.
તો શું પોણે વાળા છે કરવો છે પૂરો પોણી વાળું પડશે, રાડું રાયડું થઈ જાય રહ્યું એટલે બરોબર છે. છોકરા તો ઘેર હતા નહીં, એટલે આવતા તો હું જ ઢાળ્યો કરીને આવું રહો. છોકરાને રાશા ઘેર ત્યાં ઢાળ્યો હોય તો કરવા દો, અમુક પેલું બધવા જવાનું, પછી ઢાળ્યો ખોરું. હવે શું ઓરવા પોણી વાળું કરું કે ના ઢાળ્યો હવે ખોરવા જોરો થોડો એટલે મારો થાક લાગ્યો. આ ગારો પડે છે ઢાળિયામાં. આ મારા બધા છોકરાને મેલો, છોકરા તો શું કરે એમ માણસ એટલે હા સાચી. હા હા સડે પર છોકરા મારા બેટા કો ટેકો કરાવવા આવતા નતા. શું કરું હવે? જવાનું છે લોબીને ઢાળ્યો ને આળો કેટલો સફર આ વહરા જોયો ના કોઈ. હા, હવે ખોલવાનું ચાલુ કરવા છે. બીજું શું કરશે તારે? આયા છે ને આયા છે, હમણાં લાઈટ હમણાં આવવાની તૈયારી. લે આવડ જો ગોડું વળી છૂટી પડી હોય. લે હવે ભાગી જ નાખ્યું ભાઈ, મારા છોકરા મારી ના થોડી આવી ભાઈ જ નાખ્યું બરું પડે પડે ભાગો છો. મને બાપ આઈને લઈ જાય, લઈ જાય.
એટલે શું શું
માવડો માવડો જબ્બર માર્યો.
કને સગન ને માર્યો?
ગંજે માર્યો હે. ઓવે.
ઓહો, સગન ને તો છોડવા નહીં. સગન મારા છોકરા હાથ ભાજી નો છે, જોજે. ઓહો, લે દવાખાને. અને એને તો આ તો છોડવા નહીં ભાજી નો. લે હેડ હવે. હું તને ના નતો પાડતો કે મસ્તી મત કર, મસ્તી મત કર. હાથ પગાર્યો ને આ કેટલા 3000 ની સોટી હજી તો દવા લાવવાની છે.
ઈયને મારા હાથ ભાજ્યો ને.
હા, ઓહો, એ ગાધે ભાજી ઓને ભાજી આ પગાવો શકશું હવે.
હવે હું ઈયને ના પાકશું.
આ તારા બાપને લાગે તું છે ને જીવતે જીવત મોહણી કલાય રહો. હવે ગોમ આખું મને ઠપકો આલ છે.
ને ગલાવું ઈયન ગાલશું મોણે એમ તો.
ઓહો, જોકી આ જોકી આ જોકી પેલા ગોમમાં આખી તારી શું વાતો કરે છે કે ગોડન ના હોય ગોમ કે ના હોય કશું કોમ. આખો દાડે હર ફર કરે છે અને જોઈથી અહીંયા વાત લઈને આવે છે. ઓહ, હજી તો એમ કહે છે કે હજી અહીંયા હાથ પગ ભાજી નો.
આજ તો ઢાળ્યો તો ખોરા ગયો, છોકરા ના આયા સારું કર્યું. પેલા છોકરા મારે ગોડો મારા આજ વળી આયા, મને એટલું કર્યું. આજ તો કેવો મારે હાથ તો ભાજાવાનો, મારે હાથ તો ભાજ્યો છે. દવાખાનું કરીને એવું કર્યું છે, પણ છોકરાને ઘેર જઈને કહેવું પડશે ક્ષેત્રમાં જો ને તો કે વર રાખજો, પાણી વાળી કરીને આવ્યો છું. અને હવે ઘેર જો છોકરા ખૂબ પેલા ગોડા ના તો હાથ ભાજી નાખ્યો. આજ તો વગી માર્યો વગી કરતો. ત્યાં ચોય ગયા તમે આટલી ઘડા હવારાના હું ઢાળ્યો ખોરતો હતો ક્ષેત્રમાં પાણી વાળાને તમને ખબર નથી? કીધું હતું તમે હવારમાં.
પણ અભી જ્યારે પેલે
શું કરતા કહો રૂમમાં
હવે ગામમાં બેઠા હતા.
બેઠા તો બેહવા જાય ને આપણે કોમની ટાઈમે હવે વહરાત રહી જાય, બોરવાનું બોરવાનું રાઈડ વાબુ ને પડી.
પણ ગાડી કે કરતી ને નેસ આયા અમે તો, અને પૈસા પડી ગયા હતા મારા તો.
હા, પૈસા પડી ગયા એવું હતું એમ.
ઓય.
તો આપણે ક્ષેત્રમાં વાળે કરીને આવ્યા છો કમ્પ્લીટ, બરોબર?
કોકના. હા, કરી દે.
હા, તે પોણે રાતનું વળશે, પણ એક બે પાળી નાખજો એટલે હું ગોમ જોશો તારી.
હા. સારું.
હો, ગોમ જઈને આવું ને અને ગોડો આવે ને તો હર રાખજો.
હા. કેમ, શું કર્યું?
હાથ પાછો પર હન આજ તો આવ્યું ક્ષેત્રમાં જતા અરે જાળીઓ ખરતો તો આજ મારો પડે ને વળી આજ કે છોકરા એકલા આવ્યા છે કે કોણ આવ્યું છે?
ક્યારે? તમે શું છોડ્યું તો?
પાવડો છોડ્યો
તમારે એવું છોડાવરાય?
તો છોડો તો આખો દાડી તાર ગોડા કર કે તમને માર્યા, આ તો મને મારવા, કાલ બીજાને મારવા જાય.
હડો.
એના કરતા હાથ જ ભાગવા જેવો કે જાય જ નહીં.
હવે છોડ્યું એટલું સારું. હેડો.
હા, અને વર રાખજો તો કદાચ ક્ષેત્રમાં પાળી બાળી નાખતા હોય ને તો વર રાખજો. આવે તમને પડતો જ કરજો કૂટીને. એમ બાપા આવે ને તોય ગમે તે આવે હટ ભાઈ લાય કરે ને પૂછે ને તો પ્રેમથી જવાબ આપજો રહો. ના મને કૂટવા વાળી જ રાખવાની, હવે બી આવવાની નહીં. કાયમ કાયમ આપણે ઢાળે જવાનું રસ્તે હેડવું, કાયમ કાયમ શું હીરા બીવરાવે.
જોઈ તું હવે ઘેર જા અને ચો એડપલું કર દે મત, મારે થોડું કોમ છે, હું કોમ પટાઈને આવું.
હાલ તો ડબલું નહીં કરું, પણ યાર હાથ મજા તો પેલા સગન હાથ ભાજી નાખું.
હા, ઓ તારી આ સાહેબ ને હજી આ ગરમી જોજો. લ્યા તું ઘેર જા ના, હમણાં બીજો તારો હાથ હું પાછી નાખ્યો. લાય તાર હવે આઢું ફોન કરું. આઢું આ તો કોમ પડી ગયું છે. આઢું આઢું ઓ અલે આઢું, મારા આઢું શું કરો છો?
હા આટલું બોલો, બીજું કરે છે?
એટલે શું કરો છો તમે? શું કરો છો? કરો છો?
કોઈ નહીં.
ઓ તારી આમ કોઈ દાડો આમ ભેગું તો થવા આબુ પડે.
મેં કીધું તું કે બપોર તો જઉં, હું આવું આજ ને.
અમે તમારું કોમ છે, જાવજો. હાલ આવો ને.
હા તો હાલ જ આવું, મારે ફોનાની બહુ યાદ આવે છે.
આજે થોડું કોમ છે, આવો ને તમે હાલ.
હાલ જ આવું.
હારું હડો આવો.
હા આવી ગયો તારા, તું બારો 5-10 મિનિટ થાય.
એ હારું હારું હડો, આઢું ફોન કાપો.
હા થોડો.
એ હારું, ધોકો લીધે આવજો. હારો એ હારું હડો, આઢું તો આવી જાય.
હા હા
અને આજ પેલા સગૈયા છોડવા તો નહીં મારા ગત્તું, મારા છોકરા મારે હાથ ઉપાડી ગયો. 3000 રૂપિયા કઢાયા છે મારા ઓળશે. આમ એના તો જણા જણા કાપો તોય રીની ઓલવાય. મારા છોકરાનો હાથ પાજી નાખ્યો. એ તો ગોડો હતો પણ પેલો સમજણો હતો ને.
આઠુનો ફોન આવ્યો તો આઠું કોક કહેતા હતા કે મારા ફોન રેડી ને આજ તો એનો રહે જ નહીં. આજ તો રાખું ને હાથ પગ કાઢીને હાથ પગ જ ભાઈ નાખવા છે. યો અડે વાર જોઉં છું ફોન તો કાંઈ કાંઈમાં કરે તો કોક મને લાગે તો છે તો રાખું જ ના.
હવે આટલું કેટલા મળશે? ક્ષેત્રમાં જશે, મને ક્ષેત્રમાં પેલો જાજે.
લે ગોડિયામાં આવી ગયો હેડ કોમ પટાઈ. ચમ તો કે છે તારાથી
હવે તો હવે નહીં દુખતું.
થાચી ગયા. નહીં દુખતું? કળતર ગતું નહીં થતી. તાર આઢું આબાન કે પેલા તાર આઢું ચો તાર માહો આબાન કહેતા હતા.
આ બાજુ, આ બાજુ.
શું આ બાજુ આવી રહ્યા રાશી?
હો આવતા.
અડબલું ના કરતો એમના કે ભાજી નોખી. અલે આઢું આવો.
લાડો.
આઢું મારા આઢું.
હા, આયા કોના જીશું?
આ તેમાં તો તમને બોલાયા છે.
કોના હાથે જીશું? શું શું આવું વગાડ્યું?
પાજી ગયો છે હાથ. આપણો સગન્યો છે અમારા ગોમનો.
હા,
પછી ઓના હાથ પાજી નો છે, માર્યો છે બાપડા.
તઈ કોઈ વાળવી કરી છે કોડા?
અલ્યા ગત્તુ કળ નહીં કરતો.
એ બોણા, શું કરી તું?
કશું નતું કર્યું એમ તમે.
એ પકડા નહીં, એના આગળ આમ ભેંસ આગળ ભેગવતો છે એવું છે.
ખરી વાત આમ તો
લોડો ચમ છે કોઈ શાંતિ?
શાંતિ છે અમારે તો. તમારે કેમ કેમ છે?
શું કરે માર હાળી ની શું કરે છે?
તમારે હારી ચોક બેઠી હશે.
ઓ તારી એને બહેરાની અરે ખબર નહીં રાખતા આ જોકન.
તમે એના હાથમાં રાખા યાર.
તો તમાર હાળી એ શીખચો બેઠો હશે ખબર નહીં. એમ કઈ જશે સાહ લઈને આવું ફલાણા કાકા અહીંયાથી એમ કઈ જતો.
ઈ તો હવે કલાક ઘરે આવશે.
કલાક
શેડા આવી ગયું છે, વહરાત રહી ગયો બરોબર. પછી હવે એડા નાખવાનું કરવું છે આજ તો. અને ઘરે જઈને છોકરા ઘેર આવ્યા તો વાડબાડે ફોન કરવા મેલું અને ટ્રેક્ટરવાળાને ફોન કરું બરો એટલે આવી અને શેડી જાહન વધના એડા નખાવરાવ ખરા. હા તો ઘેર આવજો હાલ તો. હજુ કોઈ છોકરા ઘેર આવ્યા નથી.
તો મને બતાવો ખાલી.
આડું હેડ ઠેસ ઘેર લઈ જુ. આ તો ઘરમાં પડીને મારવો છે.
હેડો તારે. આજુ તારો ઉભા તારા બા કયો લ્યા?
એ ઉભો થા બાબુડા. એ કિશન્યા ભરા રોડ એટલે હાથની બાપની તારો બાપ કયો છે?
શી પણ તારા બા એટલે શી શું
મારો બાપ ક્ષેત્ર ક્ષેત્ર.
આ તો તારાથી ફેર નહીં નકા પમઈ નો વખત તમને આમ તણે બે
કમાઈ નાખો. યા શેતારે છે,
પણ શું શું પણ
લા મારા છોકરાનો હાથ પાજીનો છે તારા બાપે.
યા શેતારે,
ક્યારે
ઓહો જો કે બાપ બેટો બધા હંપે થઈ રહ્યા હતા.
યા શેતારે, હા યા શેતારે.
આ પેલું રહ્યું ને આ બાલ્યું.
હું તો ઓળખું લ્યા, કેટલા હે આ તો?
એ તો બાલી હળો બાટલે આમ છેડો છોડવા નહીં કરતું.
બાલ્યું બાલ્યું. પણ શું શું લ્યા?
હાથ પાજીનો છે મારા છોકરાનો.
આ તો પાડી છે તમે વાળા ખાલી.
ઓય મારા આઢું તેમ બોલાવા છે કે
ગો મન કે દારૂ રહ્યું. આ તો કોઈ ભેગું થઈ જાય ને તો પોળું જ ફોડી નાખું છે. કોઈ દારૂ રહ્યો તો કે જ ના ને. આ સંપલ બંપલ કોનો પાડ્યું ઓછું હોય? સંપલ બંપલ ના લાવવાના દારૂ રહ્યા. આપણે કોણ દારૂ રહ્યું કે? આ તો કોઈ ભેગું થઈ ગયું ને તો એક ભોળે ભોળું જ ફોડી નાખું તો કે મને ચમ દારૂ એ કોઈ કે દારૂ રે શેનો કે ગોમ વાળો? હું એકલો જ તો દારૂ દે, ગોમમાં ઘણા દારૂ પીવી. પીઠો પણ કઈ નાખો.
અરે પેલા લાગે પપ્પા મારશે કે તો પેલા આગળ વધ્યા ને એ હાથ ને હું આ મારે કોમ જતું. હા તાલ.
આગેવાન, આગેવાન.
હા.
પેલા રાધુ માધુજી ને એટલે મારા પપ્પાને મારવા જાય.
હા. એટલે ચમ?
ઝઘડો કર્યો છે એને.
શું ઝઘડો કર્યો તો?
એ હાથ પાજી નાખ્યું પેલા.
હારું, તો આપણે બે બે જણા જોડી.